જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં મહિલા પર મારામારીની ઘટના સામે આવી. મેંદરડા તાલુકાના નાગલપુર ગામે અગાઉના મન દુઃખને લઈને બે માથાભારે શખ્સો દ્વારા વૃદ્ધ મહિલા પર અચાનક જીવલેણ હુમલો કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ આ બનાવમાં તારીખ 23ના રોજ મેંદરડા તાલુકાના નાગલપુર ગામે રહેતા લીલાબેન પરસોત્તમભાઈ દુધાત્રા જ્યારે ડેરીએ દૂધ લેવા ગયા અને અગાઉના મનદુખને ધ્યાને લઈને નાગલપુર ગામના જ રહેવાસી પ્રતિક ગોપાલ વેકરિયા ઉર્ફે ભોલો અને તેમના પિતા ગોપાલ જેરામ વેકરિયા દ્વારા લીલાબેન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવમાં 3 દિવસ અગાઉ જ્યારે લીલાબેનના દીકરા ઘરે હતા ત્યારે પ્રતિક નામના વ્યક્તિ લીલાબેનના દીકરાને ફોન કરીને કોઈ બાબતે ગાળો કાઢેલી અને તું બહાર આવ, મારે તને મારવો છે એમ કરીને લીલાબેનના દીકરાને ગામમાં બોલાવીને હથિયારો વડે હુમલો કરાયો. આ બાબતમાં ગામના સરપંચ અને આગેવાનો દ્વારા સમાધાન પણ કરાવેલ, છતાં આ મન દુઃખને ધ્યાનમાં રાખીને બે માથાભારે શખ્સો પ્રતિક અને તેમના પિતા ગોપાલભાઈ જેરામભાઈ વેકરિયા દ્વારા ફરીવાર 23 તારીખના રોજ લીલાબેન પરસોત્તમભાઈ દુધાત્રા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને હુમલો થયા બાદ લીલાબેનને 108 મારફતે મેંદરડા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. સિવિલ હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ ફરજ પરના ડોક્ટર દ્વારા મેંદરડા પોલીસ સ્ટેશનને રાત્રે જાણ કરેલી. ફરિયાદીના જણાવ્યા મુજબ પોલીસે હજી સુધી કાર્યવાહી કરેલ નથી. અવારનવાર આવીને અમને પૂછતાછ કરવામાં આવી કે કેવી રીતે બનાવ બન્યો અને અમે લોકોએ જે હકીકત હતી તે જણાવી આપેલ છે, પણ હજી સુધી પોલીસ દ્વારા કોઈ પણ ફરિયાદ દાખલ થયેલ નથી. અમને એવું લાગી રહ્યું છે કે કોઈ સ્થાનિક રાજકીય નેતાના સગા સંબંધીઓને લીધે મેંદરડા પોલીસ ફરિયાદ લેતી નથી. પોલીસ દ્વારા અમને એવું કહેવામાં આવે છે કે હકીકતમાં અમને કુવાડીઓ વડે અને તીક્ષ્ણ હથિયાર દ્વારા મને માર મારવામાં આવે છે, પણ પોલીસ દ્વારા અમને એવું કહેવામાં આવે છે કે તમે એવું લખાવો કે પથ્થર વડે મારવામાં આવ્યા છે. તમે લખાવશો પથ્થર વડે કે હથિયાર વડે એમાં કંઈ ફરક પડવાનો નથી, બધું સરખું જ છે. ત્યારે હાલ 100 કલાકની કામગીરીમાં પોલીસ કામગીરી દરમિયાન આ આરોપીને ના પકડવા પાછળ શું રાજકીય દબાણ હોવાની લોકચર્ચા ઉઠી છે. સ્ટોરી જગદીશ યાદવ, જુનાગઢ.
માર્યું મને.
કયા ગામના રહેવાસી?
નાગલપુરના.
હાલો બેન.
હું નાગલપુરની રહેવાસી સુમિતાબેન મારું નામ છે. આ મારા સાસુ છે, આ મારા દિયર છે કમલેશભાઈ, આ લીલાબેન છે. મારા દેરને 4-5 દી પહેલાં ફોનમાંથી બોલાચાલી થઈ હતી અને એ કે હાલ તો અહીં વાડીએ કે એ વાડીએ ગયા તેને નહોતી ખબર. તે અહીંથી કુવાડીઓના લઈને બે બાપ દીકરો ઘા કર્યા, દારૂ પીધેલા હતા બે, અને કુવાડીનો ઘા ઓસિંતાનો કર્યો, માથામાં માર્યું, હાથમાં માર્યું. અને પછી આમ ધનજીભાઈ અમારા ગામના સરપંચ છે, એને આમ કીધું હતું કે ભાઈ આવી રીતે અમારે મેટર થઈ છે અને વાંયથી હુમલો કર્યો છે એને, તો હાલો. એ ઘરે આવ્યા અને પછી એને વાતચીત કરી કે આ બેઠું પતાવો કે આમાં કેસ બેસ કાંઈ કરાય નહીં, કે ગામમાં રહેવું ને ગામના સૌ કે તો તમે સમજીને કે બેઠું પતાવી દો કે. એટલે અમારે ખાલી ભેળા થયા બધા, એને એમ કીધું કે ભાઈ આજથી આજ પછી હવે હુમલો નહીં કરીએ અને તમે નહીં કરતા એમ.
અત્યારે જે બનાવ બન્યો
એ વાત થઈ હતી. અને તે પછી મારા સાસુ બીજે આજ કાલે સાંજે 8 વાગે મારા સાસુ ડેરીએ ગયા દૂધ દેવા, તો એ ભાઈ ત્યાં નીકળાય છે, તો એ આવ્યા, મારા હાહુએ ખાલી પૂછ્યું કે તે મારા છોકરાને શું કામ વગર વાકે માર્યો એ કે. તો એટલે મારા હાહુને તો આવે ને ફરજ પૂછવાની કે તે મારા દીકરાને શું કામ માર્યું, તો કાન પાછા કુવાડીથી માર્યું તે એમ એમ કીધું ખાલી. તો કે હજી હું તને મારે તારા છોકરાને કે કાલ તો માર્યો તો પણ હજી મારે કે એમ મને કીધું. એટલે કે તો શું કામ મારે કે ગોપાલભાઈ વેકરિયા છે એનું નામ, તો કે હજી મારે કે, એટલે કે શું કામ મારે કે, તો કે એમ કરીને એના હાથમાં હતો હથિયાર, તે મારા હાહુને માથામાં માર્યો, અહીં ખંભે માર્યો, અહીં સાંભું થઈ ગયું છે.
છોકરાનું નામ?
અને છોકરાનું નામ છે ભોલો છે ને ઓમ પ્રદીપ કે છે એનું નામ, ઓલાનું ભોલો નામ છે, એ વેકરિયા, એ બાપ દીકરો બે.
પોલીસ ફરિયાદ થઈ છે?
અને પછી કાલે અમે 8 વાગ્યા 108માં અમે અહીંયા આવ્યા સરકારી હોસ્પિટલમાં. પછી સરકારવાળાને પોલીસ સ્ટેશન ફરિયાદ કરી, કીધું કે અમારે એફઆઈઆર ફાડો, તો કોઈ આવતા નથી અને કોઈ એફઆઈઆર ફાડતા નથી. કોઈ સામું જોતા આવે છે, આવી આવીને પૂછી પૂછીને વહી જાય છે. હમણાં પીએસઆઈ આવ્યા હતા તે ફરી ફરીને ભરી ભરીને બધું બધું પૂછ્યું અમને, પણ હજી કોઈ કાંઈ હજી પગલાં લીધા નથી. અને અમે અટાણે કેસ કરવા માગીએ છીએ અને એફઆઈઆર ફાડવા માગીએ છીએ એના વિશે અમે તો હજી એ બધા ધ્યાન દો અમારું છે. મારા સાસુને માર્યા છે. કાલે 8 વાગ્યાના અમે અહીંયા આવ્યા છે અને અમે ફરિયાદ લખાવી છે કે તમે આ અમારી ફરિયાદ લ્યો અને લખો, તો કોઈ અહીંયા આવી આવીને વહી જાય છે, કોઈ કાંઈ કહેતા નથી. અને કાંઈક ના આવીને અમને એમ કહેશે કે તમે કે હથિયારોથી માર્યું છે એમ કયો માં, તમે પથ્થરથી માર્યું છે એવી તમે ફરિયાદ લખાવો અને તમે એમ કહો કે આ પથ્થરથી મારેલું છે.
એવું કોણ કહે છે?
અને એવું રાજકીય નેતા, આ કોઈ પીએસઆઈ પોલીસને અહીંયા આવ્યા હતા, એ એમ કહેશે કે તમે આ પથ્થરથી માર્યું છે ને એવું તમે લખાવો કે હથિયારથી લખાવોમાં એમાં બેમાં કાંઈ તમને ફરક પડશે નહીં કે. અને આમાં રાજકીય નેતા છે એમાં સંડોવાયેલા છે, એના દબાણમાંથી આવીને આવું બધું પોલીસ અમને કહે છે.
રાજકીય નેતા પોલીસ
અને પોલીસ અમારી ફરિયાદ લેતા નથી.
કમલેશ દુધાત્રા છે. હવે આ પ્રતિક વેકરિયા અને ગોપાલ વેકરિયા એ બાપ દીકરા બેથી મારી ઉપર હુમલો કરેલો છે. પહેલાં મને એનો ફોન આવેલો હતો, મને ફોનમાં સીધા માંડ્યા ગાયરું બોલવા, બે પીધેલા હતા. એટલે મેં એને સામું કીધું ભાઈ ગાયરું બોલવા, તો મને કે તું ન્યા ન્યા રે, હમણાં અમે આવીએ છીએ, બરાબર.
કયા કારણોથી?
ગોર બાપાની વાડી આવ્યા, ત્યાં આવી જ સીધો હું ત્યાં ગાડી પર બેઠો હતો ત્યાં સીધો મારી ઉપર હુમલો કર્યો અને ત્યાંથી હું નાસ્યો, નકર તો મારો જિંદગી છેલ્લા દિવસો હતા, બરાબર.
તમને કયા કારણોથી અહીંયા હુમલો કર્યો?
બસ પીધેલા હતા, સીધો મને ફોન કરેલો, બોલાચાલી, બીજું કાંઈ નહીં.
ફોનમાં ખાલી બોલો સાહેબ.
સીધા મને મારવા જ માંડ્યા. ત્યાંથી હું નીકળી ગયો અને સમાધાન થઈ ગયું.
બરાબર.
રાતે સરપંચ આવ્યા ને બધું બોલાચાલી થઈ, સરપંચ કે સમાધાન કરી નાખો, સમાધાન કર્યું. હવે 2 દિવસ 3 દિવસ વહી ગયા, મારા મમ્મી ઉપર હુમલો કર્યો ગઈ 2 કાલે 8 વાગે.
પોલીસ ફરિયાદ થઈ છે?
પોલીસ ફરિયાદ કરી છે પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
રાજકીય નેતા.
રાજકીય નેતામાં બધા સંડોવાયેલા છે.
તમારું શું કહેવું છે આ બાબતે?
મારે બસ ન્યાય જોઈએ. પોલીસ ફરિયાદ કંઈ લેતા નથી. કાલે સાંજના અમે દાખલ થયા છે 8 વાગ્યાના, કોઈ આવતું નથી.